રાધનપુર ખાતે આવેલ સદારામ આઈસીયુ હોસ્પિટલ ખાતે હોસ્પિટલના સેવાભાવી ડોક્ટર ગોવિંદજી ઠાકોર દ્વારા વૃક્ષોનું અને પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ભાભર ત્રણ રસ્તા પર રાધનપુરના સેવાભાવી ડોક્ટર સદારામ એઆઈસીયુ હોસ્પિટલના ડોક્ટર દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે પ્રકૃતિનું જતન થાય તે હેતુથી વિનામૂલ્યે દર્દીઓને, દર્દીઓના સગાઓને અને અન્ય લોકોને પક્ષીઓના પાણી પીવા માટે પાણીના કુંડા અને વૃક્ષોના છોડનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સદારામ મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલના ડોક્ટર ગોવિંદજી ઠાકોર, બ્લડ સમિતિના લોકો અને સ્ટાફ ઉપસ્થિત રહ્યો. મોટી સંખ્યામાં પક્ષીઓને પીવાના પાણીના કુંડાઓનું અને વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું વિનામૂલ્યે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ભાભર ત્રણ રસ્તા પર મલ્ટી સ્પેશિયાલિસ્ટ સદારામ હોસ્પિટલ ખાતે પ્રકૃતિ પ્રેમી ડોક્ટર ગોવિંદજી ઠાકોર દ્વારા વિશ્વ પર્યાવરણ દિનને ધ્યાનમાં રાખીને.